જય ભીમ સાહેબ.
જય ભીમ. કોણ?
હવે સાહેબ આખાથી બોલું હું.
ક્યાંથી?
આખા આખાથી, જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું આખા ગામ.
બોલો.
હવે સાહેબ એક આપણું સ્મશાન છે.
હા.
હવે એમાં ગાયું ને ભેંસું ને બધું ચરે, બરોબર?
હા.
હા, અને બીજા બધા સ્મશાન છે એ બધા પેક હે.
હા.
હા, ટૂંકમાં આપણું એક દલિત દલિત સમાજનું સ્મશાન છે ને,
હા,
એમાં જ બધી ગાયું ને ભેહું ચરે, બાકી બીજા બધા.
તો તમે વંડી વંડી બનાવી નાખો દિવાલ.
દિવાલ તો સાહેબ બનાવી ગયેલ હતી, પણ દિવાલ તો પાણીમાં પડી જાય છે, બરોબર? અને સરપંચ સર
તો એ તો એમાં ભ્રષ્ટાચાર હશે, સારી મજબૂત નહીં બનાવતા હોય.
હા, પણ ભ્રષ્ટાચાર એટલે એમાં કઈ જવા દે એવો જ ભ્રષ્ટાચાર છે.
તમે બધા મળીને અરજી એક સરપંચને પાછી લખો, માંગણી કરો ભાઈ અમને નવી દિવાલ બનાવી દે, એટલે ગ્રાન્ટ આવે તો બનાવી દેશે.
હા, પણ તમે હા, પણ હવે અમે એવું વારંવાર કર્યું હે સાહેબ. હવે હું તમને હું કહું કે તમે ખાલી આ સરપંચ હારે એક ફેરી વાત કરી લ્યો ને,
તો હું શું શું વાત કરું?
કે તમે ખાલી એક વાત કરી લ્યો ને કે કારણ કે તમે અમારા સમાજના યુવા લીડર હો, તો તમે ખાલી,
હા, પણ શું વાત કરું એમ કયો મને.
હા, તમે ખાલી એની સાથે એવી વાત કરી લ્યો કે ભાઈ અમારા તો તમારા સમાજના બધા સ્મશાન છે, એક છે, બરોબર?
હા હા
એમાં તમે ગાયું ભેંસું જવા નથી દેતા અને અમારું આ સ્મશાન છે દલિત સમાજનું, એમાં ગાયું ને ભેંસું કેમ જાય છે, એનું કારણ શું?
હા. અરે ગાય ભેંસી તો ઠીક છે, ભલે જાય, એમાં કઈ વાંધો નથી, પણ તમારે વંડી ફરતી હોય તો ગેટ હોય, તાળું માર્યું હોય તો કોણ વંડી ટપીને તો ન જાય ને ગાય.
હમ. ના, એ તો સાહેબ તમારી વાત બરોબર છે.
તો વંડી આપણે બનાવવાની વાત કરવી જોઈએ. તમે લેખિતમાં બધા ગામમાં કેટલા મકાન છે તમારા?
અમારા અગિયાર જ મકાન છે સાહેબ.
હા, તો અગિયાર મકાનના લોકો જે શમશાન વાળા લોકો બધે સહી કરી અને અરજી લખીને દો કે ભાઈ આવી રીતે એમાં ઢોર ઢાંખર જાય છે, બરોબર, અને આવી રીતે નુકસાન થાય છે અમારે જે કઈ ત્યાં દફન વિધિ થાય છે એમાં, તો આમાં નવેસરથી અમારે
હમ. હા, પણ એટલે આપણે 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 સાહેબ કારણ જ ઈ હે ને, કારણ કે આપણે દફન વિધિ રહી ને તો એની માથે ઢોર બોર ને ચરે છે, તો આપડા માની લ્યો કે મારા દાદા હે.
હા પણ એ હા તો એ લેખિતમાં આપો ને એને, એને આપો, તાલુકામાં આપો કે ભાઈ અમારે તાત્કાલિક એક વંડી બનાવી દો, બરોબર.
તો વંડી વંડી તો બનાવે આપણું, પણ સ્મશાનની જગ્યા એ જગ્યા માથે હે ને કે ત્યાં દર ચોમાસે હે ને પાણી આવે ને એટલે વંડી પડી જાય.
તો પછી એવી જગ્યા એટલે ક્યાં વોકડામાં છે, ક્યાં છે, નદીમાં?
આ ઓકરા, આ નદીના ઓકરાની બાજુમાં જ આપણી જે સ્મશાનની જગ્યા હે ને, તો ટૂંકમાં ટૂંકમાં
હા, તો મજબૂત દિવાલ બનાવાય કે પછી શમશાનની જવાન જમીન નવી માંગણી કરો, નીમ કરો નવી.
એટલે ના એટલે ના એટલે ના ટૂંકમાં આપણે ત્યાં ઘાટ અત્યારે વાડ કરી દઈએ ને પાણી વહી જાય ને આપણે વાડ કરી દઈએ ને એટલે પણ સરપંચ એમ ના પડે હે કે તમે અહીંયા વાડ કરતા નહીં.
એમ થોડી બાપનો ધોરાજી થોડી છે ના પાડે.
હા, તો એ સરપંચ ના પડે એટલે જ હું તમને.
તમે સરપંચને એકવાર તમે મેં કીધું એવી રીતે લખીને દો કે ભાઈ આની કોઈ સુવિધા કરો, કે આ લોકો કોઈ આ
હા, તો એની એ સરપંચે અમને એવી એવી કીધું એ કે આ આ સમસાણ છે ને એ કે ભાઈ તમારે એ કે આપણે જે આ ઓલો કાયદા રૂલે આવે ને એ કે એમાં તમારે નથી કે. તો હું કહું સાહેબ તમારા એ સરપંચ પોતે મોમેડિયન હે, બરોબર?
હા
તો એના જે બે સમસાણ છે ને, હા એની દરગાહ્યું હે, એ કાયદેસર વંડા બંડા બધું કમ્પ્લીટ, ત્યાં પાણીના નળ કનેક્શન, ટાંકા બાકા બધી સુવિધા હે.
હા એના સમાજે એના સમાજે ઉઘરાવીને પૈસા કર્યું હશે પણ
ના ના ના, સરકાર સરકારી સહાય સાહેબ.
સરકારી સહાયમાં.
હા, સરકારી સહાય.
હા
હા, અમારા ગામમાં કારણ કે બસો બસો મોમેડિયન ના ઘર હે અને સાહીઠ આયર હે અને એસી રબારી છે ને અગિયાર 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 ઘર જ આપડા હે.
હા બરોબર.
હા,
એમ નહીં તો પછી તમે એને લેખિતમાં આપ્યું ક્યારે? અત્યારે આ પડી ગયા પછી, ઢોર જાય પછી?
અમે તો
તો કાલે સવારે લેખિતમાં આપી દો બધા ભેગા થઈને.
લેખિતમાં તો સાહેબ લેખિતમાં તો સાહેબ અમે કેટલા ફેરી આપ્યું હે, પણ હવે
હા, પણ અત્યારે આપો ને પાછું, તમને શું વાંધો છે?
તો અમે પાછું લેખિત
હમણાં નથી આપ્યું ને? બે હજાર ચોવીસમાં તો નથી આપ્યું ને?
બે હજાર ચોવીસ માં આપ્યું સાહેબ, બે હજાર ચોવીસ માં આપ્યું હે હમણાં જ.
ક્યારે આપ્યું? પણ ક્યારે આપ્યું? કઈ સાલમાં, કઈ તારીખમાં?
હવે હું તમને તારીખ ને સવારે હું તમને
મહિના પહેલા, બે મહિના પહેલા, વર્ષ દી પહેલા ક્યારે આપ્યું?
નહીં, હવે અઢાર અઢાર સત્તર અઢાર દી પેલા જ આપ્યું હતું અમે, બરોબર?
હા, તો હું આપ્યું લખીને?
તો એ ખાલી અમે અમે ખાલી લેખિત આપ્યું કે ભાઈ અમારે આ દિવાલ નો થાય, દિવાલ તો થવામાં વાર લાગે, બરોબર? તો અમને ખાલી આ વાઈડ કરવા દ્યો તો અમારે જે આ કબરું છે ને
એ કઈ એને પરમિશન નથી, તમારે વાઈટ લેવી એને થોડી પૂછવાનું હોય કઈ. એ બાપની જમીન છે કોઈની?
બાપની ઈ ઈ એમ જ કે તમારા બાપની જમીન નથી, ઈ એમ કે એમ.
એ તો હાલતી નો થાય ને કે તારી પર ફરિયાદ કરશું અમે. અમારી શમશાનની જમીન છે, બરોબર, અમે એમાં ગમે એ કરી કે તારે તારે પૂછવાનું હોય કે?
તો ઈ ઈ અમને એમ કે કે આ આ આ જમીન છે ને એ તમારી કે નથી, બરોબર?
હા, તો કોની છે?
તમને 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 કે પંચાયત ઠેરાવ કરીને આપે ને એ કે પંચાયત પંચાયત ઠેરાવ કરીને આપે ને પંચાયતની માલિકીમાં આવે ને તો કે તમારી થાય.
હા
પછી સમસણ બધાયના હે અને બધાયના અઢી અઢી વીઘા, આપણે અઢી અઢી વીઘા આવે ને સમસાણ એ કે અઢી અઢી વીઘા બધાયના આવે, પણ તમારું સમસાણ છે ને એ કે આપણે ગ્રામ પંચાયતના ઠેરાવમાં નથી કે.
હા, તો લઈ લ્યો ઠરાવમાં, ઠરાવ કરી નાખો, કોણ ના પાડે?
હા, તો એ ના પાડે કે તમારું ઠેરાવમાં નથી.
તમારા કેટલા વર્ષ જૂનું શમશાન છે?
અમારું જૂનું તો સાહેબ હવે માની લ્યો ને કે સો વર્ષ થઈ ગયા છે.
હા, બાપ દાદાને તમે જે કઈ અંતિમ સંસ્કાર કરો, દફન વિધિ કરો છો?
હા, મારા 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 વર્ષ અટાણા માની લ્યો ને કે સાહેબ બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષ થયા છે, બરોબર?
હા ભલે તમારે જેટલા વર્ષ.
મારા દાદાના દાદા ત્યાં દફન, મારા દાદાના દાદા ત્યાં દફન થયા હે, તો હજી એ શમશાન અમારું ન્યા ને ન્યા જ છે, બરોબર?
હા
તો એની માથે ગાયું ને ભીહું હાલે.
હા તો એમાં હવે કોઈની પરમિશન ની કઈ જરૂર ન હોય કે તારે નિયમ કરવું હોય તો ભાઈ નિયમ કર. એ બાપ દાદાના વખતથી શમશાન છે ને કે ફરે નહીં, દફન થયા હોય તો ક્યાં કાઢી નાખવા એને કે.
હા હા હા, એટલે ટૂંકમાં તો હવે હવે
એનો સરપંચ નો નંબર આપો, હું વાત કરી લઉં. હાલો મોકલો તાત્કાલિક નંબર.
હા, એ હું તમને સરપંચ નો નંબર આપું, બરોબર? તમે સરપંચ હારે વાત કરી લ્યો ને ખાલી.
તમારું શું નામ છે?
મારું નામ Raju Solanki સાહેબ.
કઈ વાંધો નહીં, મને એનો નંબર આપો તાત્કાલિક, નામ ને નંબર મોકલો તાત્કાલિક.
આખા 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 હા સાહેબ, હા સાહેબ, મોકલો હાલો.
હાલો બીજી વાત પછી.
એ સુલેમાનભાઈ બોલો,
એ હા.
આખા ગામના સરપંચ ને?
એ હા.
હું d d solanki બોલું છું રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક, દલિત સમાજના આગેવાન.
હા હા. હા હા.
તમારા ગામમાં દલિત સમાજનું કંઈક સ્મશાન છે અને કંઈક નબળું દિવાલનું કંઈક બાંધકામ હોય, દિવાલો વંડી પડી જાય છે, હોકડાના કાંઠે કદાચ સ્મશાન હોય.
હા હા.
હા, તો એમાં કંઈક ઓલું અત્યારે કાંટાની વાડ કે ગમે વાડ કરવાની કંઈક તમે ના પાડો છો, ઓલા ઢોર ઢાકર ભેંસ અંદર આવે છે.
ના ના ના, કોઈને નથી પડેલી. એમાં શું છે, આમાં આપણે પંચાયતમાં ઠેરાવ કરીને અમે એને સૂચવવાનું કીધું, બધા દલિતો આપણા ભેરા જ છે.
હમ. હા
અને આપણે એને હે ને ગોઠવણી, મેં શું કીધું કે તમે હે ને એ રીતે ગોઠવી નાખો, અમારા જે કબ્રસ્તાન છે ને એ રીતે તમારે બંદોબસ્ત વાળું થઈ જાય એમ.
હા, એટલે કેવી રીતે?
એટલે આપણે હે ને એ આપણા ક્યાંય આ જગ્યામાં સૂચવેલી નથી, બરોબર? પંચાયતમાં ક્યાંય નથી લીધેલી.
હા, તો એ તો તમે લઈ શકો ને તો.
તો આપણે પંચાયત હા લીધી લીધી ને ઠેરાવમાં લીધી, ગ્રામ સભાના ઠેરાવમાં.
હા બસ, હા એમ તો તમે જ પંચાયત હોય ઠરાવ કરી શકે.
હા, એટલે અમે ઠેરાવમાં લઈ લીધી. ઠેરાવમાં લઈને હવે માપણી કરાવી અને એને હે ને કમ્પ્લીટ કરી નાખીએ, એટલે એ લોકોને હે ને કાયમી માટે બંદોબસ્ત થઈ જાય એમ.
હા બસ, આ એવું કરો ને તો હું કાયમી માટે આ ઓલું થઈ જાય, ઓલા કે ઢોર ઢાકર ભેંસો ને બધું બધું.
ના ના, ઢોર ઢાકર આવી વ્યવહારિક નથી, કબરું હોય એમાં તો વ્યવહારિક નથી.
હા, અને આ લોકો સો વર્ષ જૂની ખબરો બધી અલગ હોય, બરોબર.
હા હા.
હા, એટલે એ પાછું હવે હું ભલે આમ તમે આજે કરો તો તમારે ગ્રાન્ટ માટે દલિત સ્મશાનમાં વાપરવાની બધી એમાં ગ્રાન્ટ મળે, પણ ઓમ એ ફરે નહીં કે સરકાર આપે કે ફાળવે કે ન આપે. એકવાર જે સ્મશાન થઈ ગયું, કબરું થઈ ગયું, એ કઈ સરકાર ફાળવે કે ન ફાળવે, એ જગ્યા ફરે નહીં.
હા હા હા. હા, એ ફરે તો નહીં, આપણું કબ્રસ્તાન ફરે તો નહીં.
હા હા, એટલે એ થોડુંક વ્યવસ્થિત.
હા
ભાઈ નો ફોન આવ્યો હતો છોકરાનો.
હા હા.
હા, કોઈ Raju Solanki કરી કોઈ હતો.
કેનો હતો? વિપુલ નો? હા હા.
હા, એ કે ભાઈ આવી રીતે છે અને કે મારે કે ઠરાવનું કે છે ને, એટલે મેં કીધું તો અત્યારે હું કેમ ઠરાવ નથી આટલા વર્ષોથી?
આટલા વર્ષોથી હજી એ લોકો એનો છે ને કોઈ વસ્તુ કરેલી જ નથી, બરોબર?
હમ. અચ્છા
આપડે તો આ વિકેટમાં આજખીલા સરપંચમાં આવ્યા, ચાલીસ વર્ષ ત્યાં એમને એમ હતું બધું.
અચ્છા અચ્છા. હમ.
અને આપણે તો બધાયનો જે જેનો ધાર્મિક હતું ને એનો બધાયમાં સાથ સહકાર કરીને બધાને ગોઠવી દીધું છે. અને આ લોકોને આપણે ભેગા રાખીને ગોઠવી દે.
હા, તો એ ગોઠવી નાખો ને વ્યવસ્થિત બધું, એને ઠરાવ કરી અને જે કઈ ગ્રાન્ટ આવતી હોય કરાવો. અને અત્યારે ચોમાસામાં ઓલું કઈ ગાયું ભેંસું ને ઢોર ઢાકર જે કઈ જાય છે તો એટલું એને કઈક કોઈ વ્યવસ્થા થતી હોય તો કરી દો, કે એ લોકો જાતે કરી લેતા હોય કાંટાની વાળ ગમે તો ઢોર ઢાકર જઈને અંદર કઈ નુકસાન ન કરે ઓલે કબરોને.
હા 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 એ બંદોબસ્ત કરાવે.
ભેંસું ને ગાયું છે શું છે, ઓલું કબર ઉપર બેસે ને પોદળા કરે તો એ સારું ન લાગે ને.
ના ના, એ તો બરોબર છે.
હા, એટલે એ થોડુંક વ્યવસ્થિત કરાવો.
ના ના, ચોક્કસ.
બાકી મજામાં, તબિયત પાણી સારા?
બાકી મજામાં હો ભાઈ.
ઓકે.
હા સાહેબ.
હા, એ ભાઈને ફોન કર્યો સરપંચને, એટલે એને એવું કીધું કે એમાં અમારે જે ઠરાવ કરવાનો હતો એ અમે કરીએ છીએ કે હા, એ લોકોને કીધું હતું કે અમે તમારો ઠરાવ કરાવી દેશું ને કે હવે અમે કરી નાખશું ને પછી કે વંડીનું બધું કરશું.
હા હા હા
આમાં
ના સાહેબ, વંડી તો થઈ ગઈ, પણ અત્યારે ટૂંકમાં એવું છે કે અત્યારે વંડી પડી ગઈ, બરોબર.
ના ના, પેલા ભાઈ સાંભળી જ લ્યો, મેં હું વાત કરી, તમે પછી તમારું કહો.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ, તો બોલો ને.
હા, એટલે મેં એને કીધું છે, મેં અને એ પણ કીધું કે ભાઈ તમે ઠરાવ કરી નાખો એ તમારું કામ છે, પંચાયતને કરવાનું. આ લોકો તો કઈ ઠરાવ ન કરે. હા, એ કે અમે કરી નાખ્યું એમ કહે છે, કરી નાખીએ એમ કહ્યું, થઈ ગયું લગભગ એવું કહે છે.
હમ હા
હા, ઠરાવ થઈ ગયો. હવે એ કે અમે ગ્રાન્ટ લઈને આ કરશું. મેં એ તમે બધું કરો જ્યારે ગ્રાન્ટ આવે, પણ અત્યારે તમે છે ને એને ઓલી ફરતી વાઈડ કરવા માટે તમે કંઈક વ્યવસ્થા કરી દો, કાંઈ એ લોકોને જાતે કરવા દો તો એ લોકો વાડ કરી નાખે, એટલે આ ઢોર ઢાકર કઈ જાય નહીં.
હા હા
એને કીધું છે તો કે હા, એ કે અમે કરાવી નાખશું.
હમ. તો એ વાયર વાયર કરવાનો એ લોકો ના પાડે હે કે તમે વાયર કરો?
તમે એને એ નહીં ના પાડે, તમે સવારે જાજો ને, મેં વાત કરી, ના પાડે પાછો મને ફોન કરજો.
એ કઈ વાંધો નહીં સાહેબ, હાલો.
મેં એને કહી દીધું છે પ્રેમથી કે ભાઈ જો આમાં તમે ઠરાવ કરો કે ન કરો એ કબરું ત્યાંથી ફરે નહીં.
મારા અને સાહેબ,
મેં કીધું એ આ એક વાર ખબર
હા બરોબર સાહેબ, મારા મારા અમારો અમારો પ્રશ્ન સાહેબ આ એનું કારણ છે કે એના એના બધાના સમસાણ છે, બરોબર. એના બધાને ખબર
એ કહી દીધું છે એને એ કે હું બધું કરાવી દઈશ, હું નવો આવ્યો છું હજી સરપંચ કહીશ, અને બધેનું બધેનું ધાર્મિક સ્થળનું જે કંઈ કામ કરું છું કે દલિત સમાજને હું કરાવી દઈશ એવું કહેતો હતો ભાઈ.
આઈ આઈ નવ આઈ નવ આઈ આઈ નવું હા, એ નવું આવ્યું હોય મોમેડિયન હે, બરોબર. પણ ટૂંકમાં રબારી લોકોને બધા અહીંયા સમસાનમાં આપણા આપણા જે આપણા કબરું હોય ને એ ભેહું બેહું ચારે, બરોબર.
પણ એ તમારે લખીને દઈ દો ને, જે આવતો હોય ને. સાંભળો ભાઈ, તમને બીજો રસ્તો દઉં.
હા હા
તમે ગ્રામ પંચાયતમાં ખબર અરજી દો કે ભાઈ ગ્રામ પંચાયતને મેં જાણ કરવામાં આવી છે કે ફલાણા ફલાણા પોતાના ઢોર લઈને અહીંયા આવે છે, બરોબર, એને તમે ચેતવણી આપી દો કે અહીંયા આવે નહીં, જો કોઈ આવશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હા હમ હા હમ
અને એવું હોય તો ત્યાં સ્મશાનમાં બોર્ડ મારી દો કે આમાં ગેરકાયદેસર કોઈ પ્રવેશ કરશે, ઢોર ઢાકર લઈને આવશે તો એની સામે એટ્રોસિટી એક ફરિયાદ કરવામાં આવશે, એટલે એ ત્યાં આવતા બંધ થઈ જાય.
હમ હમ. ના સાહેબ, સો ટકા પણ ટૂંકમાં.
હા, એ તમે આપી દો લખીને, સરપંચને આપી દો. હવે સરપંચ સૂચના આપી દે, માઇકમાં બોલી નાખે, આખા ગામને કહી દે કે દલિત સમસાન દલિત સમાજના સ્મશાનમાં કોઈ જવું નહીં, એટલે આપોડા બંધ થઈ જાય બધા.
હા, એ તો બરોબર.
લેખિતમાં આપી દો અને જાય તો પછી સીધું પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપી દેવાનું કે અમારા સ્મશાનમાં આવીને અમારે જે કંઈ કબરું છે એને નુકસાન પહોંચાડે, ઢોર ઢાકરમાંથી હાકે છે, બરોબર, અમારી ધાર્મિક લાગણી અમારી દુભાવે છે, એટલે ફરિયાદ પોલીસ આવે એટલે આ સાના મના થઈ જાય બધા. ફરિયાદ નહીં કરવાની, ખાલી એને એમણે ખાલી પોલીસ દ્વારા સૂચના આપી દેવાની, ગામમાં રહેવું ક્યાં પછી ફરિયાદ કરવી બહુ.
એ હા, ના એ તો બરોબર.
પેલા પ્રેમથી હાલો, પ્રેમથી પતી જાય એવું છે. સરપંચને તમે લેખિત દઈને આપો ને, બધા ભેગા થઈને જાઓ. અને જે ઓલો ભાઈ રબારી જે કાંઈ લોકો ચારતા હોય એને પ્રેમથી કહી દેવાય કે ભાઈ તમારું અમારું આ તમે અમારું સ્મશાનમાં ક્યાં ઢોર ઢાકર લઈને ભાઈ તમે હાલો છો, અમારી ગભરું ગભરું માટે તમે ભેહું ગાયું ચડાવો તો આ તમા તમારી સ્મશાનમાં અમે તમારા મંદિર માથે ચડાવી સારું લાગે ને કે ભાઈ.
હા, તે પછી સરપંચ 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 સર સર સરપંચ એ એમની પછી ના એ જે છે ને એ આ રબારી લોકો અને આયર લોકોનું હોય ને એનું તો કારણ કે દફન આપણે જે ઓલું થાય ને હરગાવે એ લોકો, બરોબર.
અરે એ જે હળગાવે કે ઉડાડી દે એનાથી આપણે કાંઈ મતલબ નથી.
હા, તો એ આપણા આપણે
તમે મેં તમને કીધું એટલું તમે કરો ભાઈ. તો પછી એને છે ને સીધું આમ શૂટિંગ, હવે સાંભળો ભાઈ, તમે બોલ્યા બોલ જ કરો છો.
ના એ એટલી જ આપણે એની હિંમત છે જ.
તમે આમ શૂટિંગ ઉતારીને છે ને એના આમ કહી દેવાય કે જો ભાઈ શૂટિંગ તારું ઉતાર્યું છે, હવે તું બીજી વાર અહીંયા આવી તો તારી પર ફરિયાદ કરશું, તને કહી દઈએ પ્રેમથી.
હા, એ ઓકે.
પ્રેમથી શાંતિથી કહેવાનું, ધાક ધમકીથી નહીં કહેવાનું, પ્રેમથી કહી દેવાનું.
હમ.
એ ઢોર ચાકર ચારતા હોય એને કહી દેવાનું, સરપંચને હોય તો સરપંચને સીધું લેખિતમાં જ આપવાનું કે ભાઈ જે લોકો ઢોર ઢાકર લઈને આવે એને સમજાવી દો. અને અમારા આજે આ આમાં ઢોર ઢાકર ઘરે જઈને એમને વ્યવસ્થા કરજો, કોઈ ઢોર ઢાકર કોઈ આમાં ઘરે નહીં,
ઓકે સાહેબ,
લેખિતમાં આપો એને સીધું, બરોબર? નહીં તો અમારે કાયદેસરની ઉપર કાર્યવાહી કરવી પડશે.
ઓકે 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 સાહેબ, હાલો સારું.
વકીલભાઈ લખાવીને આપી દો કાલે સવારે. હો
એ એ સારું સારું સાહેબ, હાલો તમને સવારે.
હા, ઓકે, હાલો.
એ સાહેબ, હા.